નમસ્તે, આધારશિલા રાષ્ટ્રીય અભ્યાસક્રમ સક્રિય રમત આધારિત શીખવાની યોજના વિડીયો શ્રેણીમાં આપનું સ્વાગત છે. આ અઠવાડિયાનો વિષય ભાષા અને સંદેશ. બાળક સાથે વાત કરતા, સાંભળતા, વાંચતા અથવા ગીત ગાતી વખતે આપણે તેમને ભાષા અને વાતચીતની જરૂરી કુશળતાઓ શીખવીએ છીએ, જેમ કે વારાફરતી બોલવું અને સાંભળવું વગેરે. ચાલો આ અઠવાડિયે આપણે બાળકો સાથે કઈ કઈ પ્રવૃત્તિઓ કરવાના છીએ સમજીએ. ચાલો જાણીએ સોમવાર અને મંગળવારની પ્રવૃત્તિઓ વિશે. બ્લોક 1, સ્વાગત અને રમત. દરેક બાળકને નમસ્તે કરી સ્વાગત કરો. ત્યારબાદ સ્વચ્છતા તપાસ કરો. હવે બાળકોને પોતાની જગ્યાએ ઊભા થઈને યસ મેડમ બોલવા માટે કહો. હવે બાળકોને મુક્તખેલ માટે સામગ્રી આપો. રમત રમ્યા પછી સામગ્રી યોગ્ય જગ્યાએ મૂકવા માટે કહો. બ્લોક 2, રમત અને શીખ. હવે તમારા હાથની ઉપર તાળી, બાળગીત કરાવો. હવે પસંદ કરો, શું અલગ છે અને શું એક સરખું છે. ચાલો નાટક કરીએ, કુટુંબ, સંબંધો અને વ્યાપાર. હવે આશ્રય, જરૂરિયાત સમજો અને વિવિધ સામગ્રી દ્વારા બનાવો. હવે રંગ, આકાર, માપ અને અન્ય આધાર પર વર્ગીકરણ કરો. બ્લોક 3, પ્રતિબિંબ અને વિદાય. બહાર જઈને સંગીત ખુરશી રમત રમો. હવે બધા બાળકોને ગોળમાં બેસાડો. આજે આપણે શું કર્યું, તમને શું ગમ્યું પૂછો. મંગળવારે આ પ્રકારની પ્રવૃત્તિઓ આયોજિત કરો. ઘરે મજેદાર રમત. બાળકો સાથે સરળતાથી ઉપલબ્ધ રંગ, આકાર, બનાવટ, ઉપયોગ અને ધ્વનિના આધારે શોધવા અને ગોઠવવા કહો. ચાલો જાણીએ બુધવાર અને ગુરુવારની પ્રવૃત્તિઓ વિશે. બ્લોક 1, સ્વાગત અને રમત. હવે બાળકોના માથે હાથ ફેરવી સ્વાગત કરો. ત્યારબાદ સ્વચ્છતા તપાસ કરો. હવે બાળકોને પોતાની જગ્યાએ ઊભા થઈને યસ ટીચર બોલવા માટે કહો. હવે બાળકોને મુક્તખેલ માટે સામગ્રી આપો. રમત રમ્યા પછી સામગ્રી યોગ્ય જગ્યાએ મૂકવા માટે પ્રોત્સાહિત કરો. બ્લોક 2, રમત અને શીખ. હવે બાળકોને સડક સુરક્ષા વાર્તા બોલવા કહો. હવે સંખ્યા ઓળખ, ગણો અને ઉમેરો. હવે સરખી લયવાળા શબ્દો સમજો, ઓળખો, બોલો. હવે માટીમાંથી સાધનો બનાવો અને તેનો ઉપયોગ જણાવો. હવે હું ક્યાં જોવા મળું છું? વસ્તુઓને ઓળખો અને તેની યોગ્ય જગ્યાએ મૂકો.
બ્લોક 3, પ્રતિબિંબ અને વિદાય. ત્યારબાદ બહાર જઈને સ્ટાપુની રમત રમો. હવે બાળકોને ગોળમાં બેસાડો. આજે આપણે શું કર્યું? તમને શું ગમ્યું? પૂછો. ગુરુવારે આ પ્રકારની પ્રવૃત્તિઓ આયોજિત કરો. ઘરે મજેદાર રમત. બાળકોને ઘરમાં ઉપલબ્ધ રદ્દી સામાનનો ઉપયોગ કરી કંઈક નવું બનાવવા માટે પ્રેરિત કરો અને તેમના રચનાત્મક પ્રયત્નો માટે પ્રશંસા કરો. ચાલો જાણીએ શુક્રવાર અને શનિવારની પ્રવૃત્તિઓ વિશે. બ્લોક 1, સ્વાગત અને રમત. દરેક બાળક સાથે હાથ મિલાવી સ્વાગત કરો. ત્યારબાદ સ્વચ્છતા તપાસ કરો. હવે બાળકોને પોતાની જગ્યાએ ઊભા થઈને યસ મેમ બોલવા માટે કહો. હવે બાળકોને મુક્તખેલ માટે સામગ્રી આપો. રમત રમ્યા પછી સામગ્રી યોગ્ય જગ્યાએ મૂકવા માટે પ્રોત્સાહિત કરો. બ્લોક 2, રમત અને શીખ. ચાલો ચિત્ર વર્ણન કરો. બોલો, શું દેખાય છે? પસંદ કરો, શું અલગ છે અને શું એક સરખું છે? હવે અક્ષર ઓળખ. શબ્દોના શરૂઆતની ધ્વનિ અક્ષર સાથે જોડો. હવે મજેદાર ચિત્ર, કિનારી કાપો. હવે વસ્તુઓની જોડી સાથે જોડો. બ્લોક 3, પ્રતિબિંબ અને વિદાય. ત્યારબાદ બહાર જઈને દોડવાની રમત રમો. હવે બાળકોને ગોળમાં બેસાડો. આજે આપણે શું કર્યું? તમને શું ગમ્યું? પૂછો. શનિવારે આ પ્રકારની પ્રવૃત્તિઓ આયોજિત કરો અને ઉંમર પ્રમાણે આ અઠવાડિયાની વર્કશીટ કરાવો. ઘરે મજેદાર રમત. ઘરમાં ઉપલબ્ધ વસ્તુઓ ગણો અને અંક ઓળખ કરો. આજે આપણે ભાષા અને સંદેશ વિશે જાણ્યું. માતા પિતાને પણ આ વિષયથી માહિતગાર કરીએ. બાળકો સાથે કરવામાં આવેલ પ્રવૃત્તિઓના અનુભવ અમને જરૂરથી જણાવો. ધન્યવાદ.